તમે અહીંયા બધા નજીક નજીક આ વૃક્ષો વાયા છે, આ શું કહેવા માંગો આ બાબતે?
સર, આ એક મિયાવાટિકા એક મિની જંગલ કહેવાય.
બરાબર.
આમાં આપણે ઓગણચાલીસ પ્રકારના બધા વૃક્ષ વાયા છે.
ઓગણચાલીસ પ્રકારના, બરાબર.
ત્રણસો ને સત્યાસી છોડવા છે.
બરાબર.
એટલે આપણે જે દસ પર્યાવરણ બનાવવો હોય, પાંચ પર્યાવરણ બનાવો, તો આમાં બધું સીતાફળી છે, અરડુસી છે, ટોટલ પ્રકારના આપણે આમાં ને આમાં દવાખાનું, આ અમારું દવાખાનું છે આપણે.
તમારું ટૂંકમાં દવાખાનું. બરાબર છે. ખેતી માટે જે કઈ દવાઓ જોઈએ એ બધું આ પ્રયોગશાળા છે એમના ત્યાં અહીંયા બધું આ બનાવે છે.
હા. આ નહીં મળી જાય.
જો અહીંયા તમે જોશો તો રાયણ છે, પછી અરડુસી છે, પછી કરેણ છે, આસોપાલવ છે, તેતુરી છે, અલગ બધા જ અલગ અલગ પાકો છે.
અને અમારે જામફળીમાં ફળ હોટ આયા હતા.
બરાબર છે.
બાર મહિનામાં તો ફળ હોટ આયા હતા.
રાઈટ રાઈટ અને જો અહીંયા એક નજર મારો કે આ પ્રકૃતિ કામ કેવું કરે છે, અહીંયા કેટલી સુગરીઓ કામ એના પોતાના મારા બનાવી રહી છે, શરૂઆત કરી રહી છે. આ એક મારો દેખાય છે, પણ બીજા દસ પંદર મારા આના ઉપર બની રહ્યા છે. ટૂંક સમયમાં આખું આ તમને નજારો ફર્સ્ટ ક્લાસ દેખાશે.
આ સાની પત્તી છે અમે.